હું છે પણ
મારો વરાજો.
કોણ વરાજો? હું કોઈ વરાજો નથી.
તું મારો વરાજો.
હું વરાજો કેદી? હું છે પણ
તું માલિયા લદન તલિત તે નહીં તલ.
હું નહીં તલું.
ના, તું માલિયા ડબલું લઈને લદન તલવા જ આવ્યો તો.
ડબલું લઈને લગ્ન કરવા?
તું ઓલો ઓલાદો તો.
આઘાથી વાત કરો, તમારી ઉંમર જો ને મારી ઉંમર જો, હાથી ઘોડાનો ફેર છે.
તું લદન નહીં તલ માલિયા લે.
હું નહીં કરું.
તો તોન તલ તે લદન.
લગ્ન કરવા તમારે?
ઓલું ઝાલ્યું ઈ ના પાલે તો લદન તલવાની.
હા, ઝાડ ના પાડે.
ઓલો પાનો લ્યો ઈ ના પાલે તો લદન તલવાની. તુંય ના પાલે તો લદન તલવાની.
હા,
મારી એને તોય લદન નથી તલતું. તું નહીં લદન થઈ તા.
બસ. પણ તમને કઈ વરગાર બરગાર છે?
તને ખબર છે અહીંયા હું તેટલા મહિનાથી તેટલા દીથી હું મારા ઘરવાળાની લાહ ધોઉં છું.
ઠીક ક્યાં
ખબર નહીં, મેં તો એને ધોયો નથી.
ખબર નહીં તો કેની રાહ જોવો છો અહીંયા?
તાલી
હા, આમ હાલ હવ હવ આમ હા હુય હુય
મને તાર લલતી નથી દ્યો.
તઈ
હું તો તને ખબર છે મને આંધા દામમાં તું તે હું દાંડી દુલ્હન છું.
ગાંડી દુલ્હન છો. હાલો માવું, હું હંગી આવું.
અલે આંધવા નથી જાવ, પેલા મારો દુલ્હન તો દોતી લે.
તમને આ એટલા રૂપાળા છો, તમને ગમી જડી જાય, પણ આ વાહે દબાણું છે ને એ કબજરાનું નહીં થઈ જાય.
હા, તું તો થોલા તેવું તો લે, તું એ મારી હાટુ દુલ્હો નથી ગોતતો. હા, દામમાં આલી દઉં, દામમાં મારી હાટુ દુલ્હો હોય છે જ. ખબર નહીં આ તો મને દાંડી હું તલવા દેતા ઈ છે. માલે તો લદન તલવાના છે, પણ ત્યારે હું લદન તલીશ. ખબર નહીં મારો દુલ્હો ત્યાં આય તે. આ ભૂપતભાઈ, તો મારા ધલવાલાને ધોયો.
તમારો ઘરવાળો
હા, તમને ખબર તો તે મારો ધલવાલો કેદું નો તે દ્યો છે, હજી થયેલો નથી મને.
કે ગાંધીઓ ઘરવાળા હોય કે
હું થોડી ગાંધી છું, હું તો આ ગામની વાંઢી દુલ્હન છું. <laughs>
આનો મગજ ખસી ગયો.
હે,
ઘરવાળો ગોતવો હોય ને તો પેલા મગજ જોઈ થીર અને એકદમ માથું બાથું ઓરાવેલું, લિપસ્ટિક બિસ્ટિક કરેલી એવી દુલ્હન જોઈ તો ઘરવાળો જડે.
મને ખબર તે, તમારે ખબર તે મારો દલવાલો ત્યાં છે.
આવા ગાંડાઓને ઘરવાળા ન હોય હવે.
તમને જોયો છે મારા ઘરવાળાને.
ઓહો, બહુ રોયા બહુ રોયા. તો તમારો ગાંડો કે ખોવાઈ ગયો છે? ઓલો ગાંડો કે દુલ્હન?
દુલ્હો મારો વરાજો તો
હા, દુલ્હો. કેદી ખોઈ નહીં ખો?
ખબર નહીં, ચેડા થેલી બાંધવાના હતા ને તે દુનો થોવાઈ ગયો છે.
આનું મારું હારું આ મગજમાં જે બાઈ છે ને ઓલો મેકીને વયો ગયો એવું દેખાય છે.
તમે જોયો તે?
ના ના,
તમે આમ ત્યાં જાવ
આમ તો હું જાતો હતો ઘીરે,
તો ના ધલે.
મારા ઘરે જાતો હોય, બીજા કેના ઘરે?
તમારે કીધું ને ધાલ તે,
બાજુવાળાને ઘરે જાય તો ટીપી નાખે.
તમારું ઘર કીધું નું તે.
મારે તો છે જ ને કાંઈ, અમે તો
હવે ધાવ ને હું તમે પણ તમારું ત્યાં ધાલ જ થી.
મારે હું કાંઈ થોડો ઘર વગરનો સૌ.
તમે તો હાથો દીવાલા બદલે હાથે જ લ્યો તો.
ના રે ના, મારે તો ઘર છે હવે કમ્પ્લીટ છે. અને તમારે ક્યાંક દુલ્હન ગોતવો હોય ને તો કાંઈક માથું બાથું ઓરાવીને લિપસ્ટિક બિસ્ટિક કરીને અને પછી નીકળો ને તો ફટ દોડાનો જડી જાય.
મેં તો કોઈ દી જોયું નહીં તમારું ઘર. થોડા તોલા ગોતી દ્યો ને.
એટલે કાંઈ ટોલા ગોતવા વાળા છે અમે કાંઈ? તમે તો હવે હું તમે ટોલા ટોલા કરો છો.
એવું નથી, તોલા પલી ગયા છે. મારા દુલ્હન નહીં ગમે તો.
હવે મારી ઘરવાળી મને જોઈ જાય એનું ટોલા અંદર સોતોઈ છું ને તો બે કાંધમાં મને મારશે.
તમારા ઘરવાળી તે તમારા બેને કઈ રીતના લગ્ન થયા હતા?
હોય જ ને. અમે તો આમ આટો ફરીને.
આ માટે ફૈલા ને તમે.
હા,
મારે એમ આ તો ફોલવો છે
સિમ્પલ છે હાવ. કોક હમો મળે એટલે એને રાટા ફરી જાવ, બસ ઘરવાળો સીધો, એમાં કાંઈ લાંબુ નથી.
તો ને. હા, આ તો ફલી જવાનો સીધો ઘરવાળો તો હું ગમે એને ગોતી દે અને એની એલા આ તો ફલીશ.
બસ થઈ ગયો ઘરવાળો.
હું જાઉં છું હો, મારો ઘરવાળો ગોતો.
ગોત્યો જાવ હાલો.
મારો ઘરવાળો મળી ગયો. એ મારો દુલ્હો, હે મારો દુલ્હો,
આ પણ હું છે પણ હવે
તું મારો દુલ્હો.
હું કઈ કોઈનો દુલ્હો નથી લે.
ઓલા ભૂપતભાઈ તો એમ કીધું કે બે આતા ફલી જાઓ એટલે તમારો દુલ્હો થઈ જાય.
બે આટા ફેરે કોઈ દુલ્હો ન બને, આટા ફરવા પડે હાથ.
હાથ હાલ આપણે આતા ફલી જાય. હાલ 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 હાલ.
પણ હું છે પણ હવે પેલા એની હાટો વાર સીધા હોવા જોઈએ.
તા તે તમારો દુલ્હો કરશે ને મારા વાળ સીધા.
દુલ્હો ભૂલો કાંઈ ન કરે.
તો તું મારો દુલ્હો નથી.
દુલ્હો હશે ક્યાંક બાજુ બાજુમાં,
બાજુ બાજુમાં ક્યાં? બાજુમાં
એટલે આમાં આજુબાજુમાં હશે ક્યાંક.
પણ આજુબાજુમાં ક્યાં મારો દુલ્હો છે? દુલ્હો કઈ ન જડતો મારો.
દુલ્હો ક્યાં ગોતવો?
મારે લગ્ન કરવાના હે, ખબર છે? કેટલા ટાઈમ પછી મારો દુલ્હો મળવાનો છે મને.
પણ દુલ્હો મળશે તમને સુખી ભવ.
હે હો,
હા, સુખી ભવ.
ભાઈ એમ તેથી મળશે મારો દુલ્હો.
દુલ્હો મળી જાય તમને. હે, બે દીમાં મળી જાય. મારા આશીર્વાદ લે ને એટલે બધાય છે ને મનોકામના પૂરી થઈ જાય.
તને ખબર તે આ દામમાં હાથે શું કે ખબર હે?
હા,
આ વાંધી ગાંડી થઈ.
ઈ તો બધા હાસુ કીએ.
હે
હે, કાંઈ નહીં.
તું હાલ ને મારા ભેગો મારો દુલ્હો ગોતવા.
આ મારે કાંઈ આવું નથી.
હાલ ને,
આ મેલો ફાટી જાય લુગડા મારા.
હાલ ને મારો દુલ્હો ગોતવા.
આ પણ મારા હમણાં આવું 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 આવું.
ના તું હાલ,
મારા લુગડા જો, હા છે ને, ફાટી જાય.
ફાટી જાય.
આ લેડીઝ જેવું થઈ જાય પછી અહીંયા.
હાલ મારો દુલ્હો ગોતવા અત્યારે જ.
આ પણ હું ગોતી જઈશ, ગોતી જઈશ, પણ હું આ પણ નહીં આવું અત્યારે.
અરે અત્યારે જ, અરે અત્યારે મારો દુલ્હો,
આ પણ મારા લુગડા, અલા શું કરું મારે? આ મેલી ગયો, આ મેલી ગયો.
મારો દુલ્હો, મારો દુલ્હો,
મારે કઈ દુલો બુલો નથી બનો. આ મારા લુગડા ફાટી જાય.
મારો દુલ્હો,
આ કૂતરી જાય. આ બેન હજી કાલે જ લુગડા લઈ આવ્યો છું.
મારો દુલ્હો,
આ લુગડા, આ બેન ગાડી.
આ મારો દુલ્હો. કોઈ મારા દુલ્હાનું નામ નથી દેતું. ક્યાં કોણ છે દુલ્હો ઈ છે મારો? હાલો તમે કોક તો ત્યો, મારો દુલ્હો ત્યાં છે. હું ધોતી ધોતી થાતી જઈ. આ મારો દુલ્હો, હું એની દુલ્હન. અમે
એ ગાંડુ,
દાંડી કોણ દાંડી? તું દાંડી.
અરે દાંડી નહીં, ગાંડી ગાંડી.
હું દાંડી નથી, મને દાંડી ન કીધી નકર એક ચપ્પલ માર લે.
આ કેને ચપ્પલ ઉપાડી એવી? ચોરી આવી ને ચપ્પલ પાછા.
આ ચપ્પલ તો માલા છે,
એ ગંધારી ચપ્પલ ન્યા નાખમાં નવે નવી હાડીમાં.
નવી હાલી નથી આ.
તો
આ તો મારા લગ્નની હાલી છે.
લગન થઈ ગયા તારા? તો કયા ગાંડાએ કર્યા વરી?
ક્યાં લગન? દાંતો દેતી ને મારા વાલને, નતો આઈને છે ને ટીપી નાખી તને હું.
ક્યાં તાર વર ક્યાં
મારો વલ ને, મારો વલ બહુ આધો આધો લે છે.
ક્યાં રે હે?
એ તો મને નથી ખબર ત્યાં લે છે.
તો હજી તે લગન નથી કર્યા?
હું એને દોતું જ છું,
હજી તું ગોતસ?
ખબર નહીં ક્યાં આવી છે મારો ધલવાલો.
હવે તારા લગન ક્યાંય નથી થવાના તું.
ઊભી લે, હું એને ફોન કરું. હાલો હાલો,
એ ગાંડી, ફોન એને પણ એને ફોન નો કહેવાય, ચંપલ આ છે.
ટાવર નથી આવતો. ચંપલ?
હા,
આલો પકડ તો ફોન 2 મિનિટ. તું જોતો એમાં ચેટિંગ ફલી ગયું તે તો હું બીજા ફોનમાંથી ફોન કરું.
એ આ ચંપલ છે આ
એ મારો ફોન તૂટી જાય.
આને પગમાં પહેરવાના હોય ગાંડુ.
મારા ફોનને ધા ન કરતી હો. મારા ઓલે
તને પગ ઉપાડીને ઘા કરી દઈશ ઓલી બાજુ હમણાં.
માલા ધલવાલા એ કેટલા પ્રેમથી લઈ દીધા એ બે ફોન મને. ધો ઊભી લેનો ફોન એવો ધો. હાલો અમારો ધલવાલો કઈ બોલતો નથી, લિહાઈ ગયો છે મારાથી.
એ પણ ઈ ચંપલ છે, ઈ ફોન નથી ગાંડી.
ચંપલ નથી, ફોન છે આ.
હું ભગવાન, હું ગાંડી થઈ જઈશ આની હારે ઊભી રહીશ તો હજી થોડીક વાર.
ઈ તો ઠીક, તું ક્યાં જાતી હતી?
હું આમ જાતી હતી ગામમાં તારા હાટુ વરાજો ગોતવા.
હે હાલ ને આપણે બે હારે જઈએ.
હા એ શું હારે જાય હારે જાય?
કા
હે આ તારા વેહ જોતો, આવા વેહ તને કોણ છોકરો દે?
હાલ ને પછી આપણે, હું તને એક ફોન તને દઈશ. હાલ આમ જ.
આ ગાંડી ઓછી ભૂત જેવી જાજી દેખાસ મને.
હું ભૂત નથી, તું ભૂત છો.
ડોરા ફાડમાં ભૂત. હું ભૂત હું?
હા તું ભૂત.
થૂક ઉડાડમાં આમ આમ આમ.
હાલ આપણે બે મારો ઘરવાળો ગોતા જાય ને.
એલા એમ નો મળે, પેલા તને હરખી કરવી પડશે મારે.
હાલ ને મારો વર ગોતવા જાય.
અરે એમ નો મળે, તું આ તારા વેહ તો જો ગાંડી ભૂંડી લાગશો.
કોઈ મારો વર નથી ગોતી દેતું, કોઈ વાત નથી કરી મારે.
હા અરે હું ગોતી દઈશ તાર ઘરવાળો, પણ હેને તું હેને પેલા હારી થઈ જા. આવી નો રખડ, આવી હેને હવા ભૂત જેવી થઈને નો રખડ. એ ગંધરી આલે, આનેથી લૂસી રાખ. આલે.
એ લાદે છે, આ લાઈને લાગતું નથી.
અરે પણ આને જો આમ વાહે ફરીને કરાય.
મારો હાલ તૂટી જાય.
આમ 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 આમ.
માન માન મારો ધલવા લાય.
શેડા તો જો શેડારી થઈ ગઈ છે. તને ઘરમાં કોઈ શેડા નથી કાઢી દેતું?
મારા ધલ, મારું ઘર ત્યાં તે
તે તાર ઘર નથી જોયું?
મારું ધલ ને મારું ધલ, મારો ધલવાળો લેવા આવે તે મારું ધલ થાય.
જો રહ્યું ઓલું રહ્યું ને ઈ તારું ઘર છે.
કયું
ઓલું જો ઈટું વાળું રહ્યું ને ઈ.
કઈ તું?
એ આંધરી ગાંડી તો શું આંધરી એ છો? જો રહ્યું હામો.
મારું ધલ મને નથી દેખાતું.
અને આ તારા વાઘા હરખા કર.
મારો ધલવાલા લગન તલવાના હે. તું અત્યારે જા, મુલત પીયું જાય છે માલે.
હાલ તને લઈ જાવ હાલ આમ હાલ.
અલે માલે મુલત જાય છે, મારા ધલવાળા પાસે જાવું હે.
હા પણ હાલ તાર ઘરવાળો જો વાહે વાહે હાલ હાલ મારી ભેગી તને.
અલે ન્યા નથી, આયા છે.
હાલ હાલ તને પરણાઈ દઉં. તાર પરણવું હે ને?
અરે આયા હે મારો ધલવાલો, આયા હે.
આમ હે આમ હે આમ હે
મને હમણાં ફોન આવ્યો તો એનો.
આમ છે.
અરે મૂક તો મને જાવા દે.
અરે આમ હાલ ને આમ.
અલે પણ મારો ધલવાલો આમ છે. કેવી છે ગાંડી? હેલો, હું આવું જ છું હમણાં. હા
એ રવીના, આ હાન પડી હજી હું રખડેસ તું.
કોણ લવીના?
તારો બાપો ઘરે રાહ જોવે છે, જા.
કોનો બાપો?
એ ડોબા જેવી તારી માં આવી હતી ગોડવા મારી ઘરે ગોતવા તને.
કોનો બાપો? કોની માં? મારી માં છે? મારી તો માય નથી, બાપોય નથી.
છોકરીએ તો ભાઈરે કરી હવે તો.
લ્યો ને તમાર ધમાએલા વાત કલન થયો ને એને અહીંયા આવે.
એ જમાઈની હગીની તું ઘર ભેતી થા, આ હંધારું થાવા આવ્યું.
લ્યો ને હું ફોન તલ દઉં તમને.
આ તું આ જુવાન દીકરી થઈને રખડેસ, તને શરમ ન?
લ્યો આ લ્યો ફોન કરો, વાત કરો ને.
આ ગાંડીનું તો મારે શું કરવું?
આ લ્યો ને વાત કરો ને તમારા ધમાએલે.
એ સને તને જોવા આવ્યા છે ને એટલે તાર બાપા બરકે.
હે, મારો દુલ્હો આવ્યો ને દવા.
હા હા, તઈ હાલ હાલ ઊભી રહે, તને વાત કહું સને ન્યા આમ ગાન પર કરતી નહીં તું હો.
હાલો હાલો, તો તમારે જાવું, ચાલો જલ્દી. હા,
અને જો તું જા,
તમે મને ગાંડી કયો, ખોદાય ગાંડી જ કે છે. ક્યાં હું ગાંડી છું?
એ હું તને કાંઈ મારી દીકરી થોડી ગાંડી કહું?
હા, હું થોડી ગાંડી છું.
હા, તું તો માર રવિ, હા માર રવિના છો, કેવી છો જો તો ખરી, કેવી મસ્ત.
હા,
અને જો આમ ગાંડા વેડા ન કરાય મારી દીકરી કે સને આપણે સાનમુનું હાયલું જવાય.
એ માં ઘરે હાલ, તને બોલાવે છે તાર બાપા ને તાર મમ્મી.
એ
જો તો આજ મને ગાંડી ગાંડી કીધા લાતે તે.
તું ગાંડાને ગાંડું કે ને તો એમ ન કરાય.
અરે એવું નથી, એને એના બાપા કયું ના ગોતે છે.
કોના બાપા?
તને તો હું કેવું,
તારા બાપા.
મારા બાપા ક્યાં છે?
એમ નહીં રાધાબેન, આને આને આ વાંઢી ને વાંઢી રહી ગઈ છે ને એમાં હવા ગાંડી થઈ ગઈ છે.
એ એને એમ ન કહેવાય, કેમ તમારે સુધારવું ને એ તમે સમજો જરીક. તું તો એને કદાચ બેસતો લે, હું કેવું તને મારે?
આને પૈણ સૈડું છે પૈણ.
હે હે, તું અંધારાની હું ભાઈ, હમણાં અંધારું થવા છે, તું જાણે તાર બાપા તારી વાટ જોતો હોઈશ.
હા હારું હાલો, એને ઘરે લઈને જાઓ.
આ જાય માર ગુડ ક્યાંક.
મારા વરને હે ને આવો લાંબો તટલો બહુ ગમે.
આ મારી દીકરી આ સને તારું સને થઈ જાય તમ તારે હો. અને આવી રીતના નો રખડાય ક્યાંય તઈ.
મને હું કીધું તું ખબર તો તમને?
હા
ઓલી નદી લઈને ત્યાં મારો વલ આવવાનો છે.
હે
તમે ઘરે થઈને કયો મારા બાન બાપુ ને, તો હું મારા ઘરવાળાને લેતી આવું.
તઈ અને તાર વરવાર કેવો મસ્ત એનો મેં ગોયતો છે એલી.
હે, મારા જેવો છે.
હા હા, તારી કરતાંય મસ્ત એનો રૂપારો છે.
હે, તો ક્યાં છે?
હા, ઓમ તારી માય તને કઈ કહેતી નથી?
ઓહ, એમને મારો વલ છે ત્યાં?
આમ જોતો ખરી, તારી માનો હાડલો પહેરીને લેવી લાગે છે.
ના ના, આ તો મને મારા વલે લગ્નમાં લઈ દીધેલો છે.
હે, એ તારી માનો છે આ.
મારી માનો નથી, મારી માં ત્યાં છે, મને નથી ખબર.
એ તારી માં ગોતે કયું ની જામ. અને આ બધું આ કેનું ઉપાડીને બધું સોરીને લઈ આવી છો?
મને ગોતે તે. આ તો માલું છે, મારા ધલવાલાએ દીધું તે મને.
અરે અમથા માણા તને ગાંડી કહેશે, આ કારણે તને ગાંડી કહેશે. હું તારો મૂર્તિઓ ગોત દઈશ અચલ મજાનો.
પણ હે, હાલો.
હા. થઈ.